સ્વાગત છે મિત્રો આપણી આજની આ ચેનલમાં. આપણે અમુક એવા મુખ્ય સમાચારની આજના આ વિડીયોમાં મિત્રો વાત કરવાના છે. સૌથી પહેલા સમાચારની મિત્રો હું વાત કરું તો એલપીજી ગેસના ભાવમાં આપણને હવે વધારો જોવા મળશે. ગયા મહિને આપણે ઘરેલું જે ગેસ સિલિન્ડર હોય ચૌદ કિલોનો, એમાં આપણને પચાસ રૂપિયાનો મિત્રો વધારો થયો હતો. હવે આ મહિને મિત્રો આપણે એ જોવાનું છે કે હવે જે ભાવ જે છે એમાં મિત્રો ઘટાડો આવે છે કે મિત્રો ઘટાડો નથી આવતો, એ આપણને હવે જોવાનું છે. ખેડૂત માટે ગુજરાતમાં સરકારના મોટા મિત્રો નિર્ણય છે. વીજ જોડાણ હવે સરળ બન્યું છે મિત્રો. સાત બાર એકથી વધુ સહમાલિક હોય તો પણ આપણને હવે દરેકને વીજ જોડાણ જે છે એ મિત્રો હવે આપણને મળશે. પીએમ કિસાન યોજનાની મિત્રો વાત કરું તો ખેડૂતને નવો કૃષિ બિઝનેસ જો શરૂ કરવું હોય તો એને પંદર લાખ રૂપિયાની સુધીની મિત્રો જે સહાય છે એ હવે આપણને સરકાર દ્વારા આપણને મળશે. પ્રાકૃતિક ખેતીની સહાય માટે શાકભાજી પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને દરેક દીઠ વીસ હજાર રૂપિયાની મિત્રો સહાય જે છે એ હવે આપણને સરકાર દ્વારા આપવામાં આવશે. આપણે બધાને ખબર જ છે કે જો આપણને શાકભાજી વાવીએ, બકાલું વાવીએ તો એના આટલા બધા આપણને ભાવ કોકવાર મળતા નથી, વધારે પડતું એને આપણને ભાવ મળતા જ નથી. કોક જ વાર એવું હોય કે એમાં આપણને સારા ભાવ મળે, બાકી બકાલામાં વીસ કે ત્રીસ રૂપિયાના જ ભાવ મિત્રો આપણને જોવા મળે છે. યુરિયા ખાતર ઉપર મિત્રો સબસિડરી છે, પચાસ ટકાની સબસિડરી જે છે એ હવે આપણને આ મહિને મિત્રો જોવા મળશે. એના પછીનું મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો પીએમમાં કિસાનનો જે આપણો વીસમો હપ્તો છે એની તારીખ મિત્રો આવી ગઈ છે. એની તારીખ જે છે એ મિત્રો જૂન મહિનાની આપણને વીસથી પચીસ તારીખની આસપાસ આપણને જે વીસમો હપ્તો છે એ આપણના ખાતામાં મિત્રો ક્રેડિટ થઈ જશે. પરંતુ અહીંયા એક અમુક અહીંયા એક ડિસિઝન છે. ડિસિઝન ખાલી એટલું જ છે મિત્રો કે તમારી જે કેવાયસી છે એ મિત્રો સંપૂર્ણ પ્રત્યે તમારી ક્લિયર હોવી જોઈએ. જો તમારી પાસે કેવાયસી છે એકદમ ક્લિયર છે તો તમારે કાંઈ પણ મિત્રો કરવાની જરૂરત નથી. પરંતુ જો તમારી પાસે આધાર કાર્ડ અને જે તમારું પેન કાર્ડ છે અને જે તમારું બેંકનું જે બેંક છે એ તમારી લિંક ના હોય તો તમારે આ બધું લિંક કરી અને કેવાયસી જે છે મિત્રો એ તમારે કરવાની રહેશે મિત્રો.